નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 નવેમ્બર 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2100 ગુણી પ્લસ નવી મગફળીની આવક છે અને નવી મગફળીની હરાજી અત્યારે નવા સેટ ઉપર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને તમે અમારો વિડીયો ભાઈ ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા પેજને ફોલો અને વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી માહિતી રોજ મળતી રહે.
12, 13, 14, 15, 16, 17, 15, 1115, 16, 17, 18, 19, 20, 22, 25, 30, 32, 40, 40, 38, 1138, 1138માં લખો મહાદેવ.
ભાઈ 1138 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ મગફળી. 1138 રૂપિયા ભાવ નવી જીવીસ મગફળીના આજના. ના એના દાણા ભાઈ જીવીસના જોઈ લ્યો. 1138 ભાવ થયો. આખો વકલ હે જીવીસનો.
50, 55, 60, 65, 70, 75, 70, 970, ચલ ભાઈ. 72, 73, 85, 90, 91, 92, 95, 99, 1000, 1, 2, 3, 4, 2, 1001 રૂપિયો. બે બોલવું બધા ભાઈ, 3, 4, 5, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 10.
ઉપર છે.
1010 બોલવું. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 20, 1020. 20, 30, 28, 25, 25, 25, 25, 11 26, 27, 28, 9, 30, 31, 30, 30માં લગભગ કવિતા.
38 ગુણ છે. હાલની ભાઈ, સારું છે, લે લે.
ભાઈ 1030 રૂપિયા ભાવ થયો. નવી 441 હે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ મગફળી. 1030 રૂપિયા ભાવ 441ના ભાઈ આજના. અને આ એના દાણા ભાઈ જોઈ લો 441ના. આખો આ વકલ હે.
50, 55, 60, 65, 70, 85, 70, 970, 71, બોલું ભાઈ. 72, 73, 75, 80, 90, 91, 92, 95, 99, 1000, 1000, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 14, 18, 20, 18, 1018માં લખો રાહુલ.
ભાઈ 1018 રૂપિયા ભાવ થયો. 39 નંબર નવી હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, વરસાદમાં પલળેલી હે ભાઈ. 1018 રૂપિયા ભાવ નવી 39 નંબરના આજના ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો 39 નંબરના.
50, 1050, 1 50, 95, 91, 70, 75, 95, 1100, 95, 1095માં લખભાઈ કવિતા.
1095 રૂપિયા ભાવ થયો ભાઈ. નવી 66 નંબર મગફળી છે ભાઈ. મગફળીની ક્વોલિટી વિશે વાત કરીએ તો ભાઈ જેવો ક્વોલિટીમાં ભાઈ મગફળી આવી છે ભાઈ. 1095 રૂપિયા ભાવ નવી 66 નંબરના. અને ભાઈ આ 66 નંબરના દાણા ભાઈ જોઈ લો ને આ લૂઝની ઢગલી છે ભાઈ 66 નંબરની આજની.
ભાઈ, 1000 રૂપિયા ભાવ થયો આ મગફળીનો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, નવી છે ભાઈ. 1000 રૂપિયા ભાવ આ નવી મગફળીના આજના ભાઈ. આ ઢગલી એ લૂઝની આખી અને એના દાણા ભાઈ મગફળીના જોઈ લો.
35, 40, 45, 40, 940, 940. કોને બોલવું હવે? 50, 52, 54, 55, 60, 1260, 60, 75, 72, 70. 68માં લખો ડીએલ.
ભાઈ, આ મગફળીનો ભાવ 968 રૂપિયા થયા ભાઈ. નવી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ. 968 રૂપિયા ભાવનો આજનો ભાઈ. આ ઢગલી લૂઝની આજનો. ભાઈ, આ નવી મગફળીનો ભાવ 968 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી, જોઈ લો. 968 રૂપિયા ભાવ નવી મગફળીના ભાઈ આજના. ને આ એના દાણા ભાઈ જોઈ લો. આ વકલ એટલો. ભાઈ, 950 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી છે ભાઈ નવી. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી, જોઈ લો. આ 950 રૂપિયા ભાવ 37 નંબરના આજના. અને આ એના દાણા ભાઈ 37 નંબરના જોઈ લો. આખો વકલ.
બોલવું છે? 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 1010, 1010માં લખ ભાઈ રાહુલ.
ભાઈ, 1010 રૂપિયા ભાવ થયો. નવી 39 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ મગફળી, જોઈ લો. 1010 રૂપિયા ભાવ નવી 39 નંબરના. અને ભાઈ, આ એના દાણા છે 39 નંબરના, જોઈ લો. આ વકલ ભાઈ.